ગીર જંગલ વિસ્તારમાં ભારે વરસાદ. વરસાદના પગલે હિરણ નદીમાં વરસાદી પાણીની આવક થઈ. તાલાળામાંથી પસાર થતી હિરણ નદી બે કાંઠે વહેવા લાગી. વર્ષાઋતુ સિઝનના પ્રથમ રાઉન્ડમાં જ હિરણ નદીમાં પાણીની નોંધપાત્ર આવક. ગીર જંગલ વિસ્તારમાં છેલ્લા બે દિવસથી અવિરત મેઘ મહેરને લઈ તાલુકાની નદી બે કાંઠે વહેતી જોવા મળી. તાલાળા તાલુકાની હિરણ નદીમાં બે કાંઠે પાણી આવતા યુવક વહેતા પાણીમાં મચ્છી પકડતો જોવા મળ્યો. યુવકના હાથમાં ધોળા રંગની મચ્છી પકડવાની જાળ નાખતો નજરે પડ્યો. આ તાલાળા તાલુકાની હિરણ નદી વરસાદના પહેલા રાઉન્ડમાં જ બે કાંઠે વહેતી જોવા મળી. Voice of Una, Hussain Bhadarka.